બોલતો અરે અને જો હવે આ બે એ. હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે તમારું બધાનું નવા દિવસે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આપણે કાલે વાત થઈ હતી કે આપણે જવાનું છે ભાઈબંધના કારખાને બે, તે ભાઈબંધનો તાવો છે. અને જો કે સવારે જ વીડિયો સ્ટાર્ટ કરવાનો હતો, પણ ઓલરેડી આજે શુક્રવારનો લાઇટનો કાપ છે અને લાઇટ આવવાની છે ચાર વાગે, એટલે આપણા ફોન જો અત્યારે બંધ છે, એટલે બીજા ફોનમાંથી શૂટ કરવી છે. જો કે રિઝલ્ટ અથવા થોડુંક બોલવામાં પણ અવાજ બહુ ઓલો થાય તો આજનો દી એડજસ્ટ કરી લઈ ગયો. તો જો આ ભાઈબંધનો વાડી પાસે એક સરસ મજાનું ફાર્મ છે, ત્યાં આપણે એન્ટ્રો વિડીયોનો દેવી છીએ અને હાલ્યા જ આવી છીએ. જો કે હજી પહોંચ્યા નથી, પણ હાલ્યા જ આવી છીએ. તો ભાઈબંધો બધા જો આવી ગયા છે અને હવે જઈએ છીએ સીધા, તો ત્યાં જઈ અને વીડિયો શૂટ કરીશું. તો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને જોતા પહેલાં લાઈક કરી દો અને ચેનલમાં આજે જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જો આ અમારે કિશોરભાઈ કે મારે વિડીયોમાં આવવું છે, તો હું મસ્ત ફાર્મ છે ને, આ ફાર્મ આપણું છે હો. આ રાખ્યું હમણાં હમણાં ન રાખ્યું, દોઢ
હા, એ તો આલા ખાલ આલા ખાતર વખતનું.
હા દોઢ કરોડનું રાખ્યું એ છે. તો દોસ્તો, કિશોરભાઈને કહું છું કે આ ફાર્મ મેં રાખ્યું છે દોઢ કરોડનું હો.
દોઢ કરોડ.
હા, અને જવાનું છે, ક્યાં જવાનું?
સરગરા જવાનું છે આપણે.
સરગરા જવાનું છે પ્રસાદી લેવા મેલડીમાંની. તો વિડીયોમાં સુધી રહેજો, કહી દો બધાને.
ઠેઠ સુધી રહેજો ને સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો વિડીયો.
હા, લાઈક કરજો ભૂલ્યા વગેરે, અને જેમ બને એમ કહીજો મારા ભાઈના વીડિયો મોકલો ઠેઠ વિદેશોમાં, જેથી કરીને તમને અવનવા વીડિયો દેખાડે અને સારા સારા સ્થળો બતાવે.
હા. હા.
તો ચાલો દોસ્તો, જઈએ પ્રસાદી લેવા અને વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. ચાલો તો જો દોસ્તો, પહોંચી ગયા છીએ આપણે તવામાં અને બેસી ગયા છીએ. તો આ બાજુ પ્રસાદી બને છે અને હમણાં આપણે જો કે મહેમાન કહેવાય એટલે આપણે કાંઈ પ્રસાદી સીધું લેવા જવાનું હોય, બનાવવાની જ ન હોય.
ભલે હું તો અમારા હર્ષલભાઈ છે, ફોનમાં વાતો કરી રહ્યા છે.
જો સામે ભાઈ ઊભા ને ભાઈનો તાવો. તો હાલો પ્રસાદી લેવી થઈ હવે બતાવીશ.
તાર ત્યાં વાહેલી બજારે બે ભેળા ઊભા હોય.
માવો શું કહેવાય? તળે મગાવું પાછી.
તો દોસ્તો જો વાગી ગયા છે, એક વાગી ગયો છે અને હવે અત્યારે ઓલરેડી પ્રસાદીનું કમ્પ્લીટ થઈ ગયું છે.
બાર ને અડતાલીસ, બાર ને અડતાલીસ.
તો પછી આપણે પ્રસાદી લેવા બેવી, કેમ કે અમે તો અગિયાર વાગ્યાના બેઠા છીએ બધા. જો બધા મિત્રો આવીને બેસી ગયા છે અને હવે
સેજ ઓલો લઈ લે હસો આમ.
તો દોસ્તો જો હવે કાઉન્ટર ગોઠવાય પ્રસાદીનો, બધા જો હવે પ્રસાદી લેવા માટે તૈયાર થઈ ગયા છે. અને કિશોરભાઈ જો તડકાના લાલ કુમ થઈ ગયા છે.
કિશોર કનૈયા.
અને આપણો મોબાઈલ જો ચાર્જિંગમાં મૂક્યો તો લઈને આવ્યા છે. તો જો દોસ્તો પ્રસાદી લેવા બેસી ગયા છે. અને જો અજયભાઈ, તમને રિઝલ્ટ બહુ નહીં આવે કેમ કે રૂમમાં બેઠા છે અને અંધારું બહુ છે. અને જો નાના નાના ટાબરિયા આપણે સામું જોવે કે આ ભાઈ શું કરે. કિશોરભાઈ સાંજ આટલી બધી ન લવાય, બધાને આપી ઓલા છોકરાને જરૂર,
આમ જો ઓલા બધાને
બધાને આપો સાસ આપો.
ગાય તો ઘરની ભેંસું હે, ગાયું હે.
પ્રસાદી માતાજીની પ્રસાદી લઈ લેવી પેલા. એક એક ગ્લાસ લઈ ગયો,
અને પછી આને સામે મૂકી આવજે બાઇબલ, ગમે એ લઈ જાય, બરોબર?
એક એક ગ્લાસ લઈ લો બધા. તો દોસ્તો હે ને હવે આપણે પ્રસાદી લઈ લેવી.
હા, લઈ લેજો, લેવી લઈ લેજો સાચી. આપણે આવી જાય ને હાથ બગડશે ને પછી નહીં મેળ આવે, તો હું પ્યાલા લઈ આવું.
તો દોસ્તો જો માતાજીની પ્રસાદી લઈને વીએ છીએ આપણે તળાવમાં નાહવા માટે. જો આ છે તળાવ છે, આમાં નાહવાનું કહે છે બધાય, પણ આપણે એમના ખાલી હાથે નથી નાહવાનું. જો કે રાંધવા આપણે લાયા છીએ ઘરેથી. એ રાંધવા ક્યાં ગયા?
એ રાંધવા પછી પેલા
જો આ રાંધવા પડ્યા, એ રાંધવા બાંધીને પછી જ નાહવાનું છે. આમાં જો કે તણવા તરતા બે ત્રણ જણાને જ આવડે છે. જો બોલીમાં પણ કન્ફ્યુઝ થાય છે કેમ કે માતાજીની પ્રસાદી લાવીને બહુ તડકો લાગ્યો એટલે હજી પહોંચ્યા જ છીએ. અને ઘરે ગયા હતા, ઘરેથી દોરડા રાંધવાની એવું લઈને પછી આવ્યા. અને હવે બે જણા તરતા આવડે છે ફાઇનલી, અને આપણને કાંઈ આવડતું નથી એટલે એવડે દોરડા બાંધે છે, દોરડા બાંધે પછી આપણે નાખીશું. તો ચાલો દોસ્તો વિડીયોમાં રહીજો અને વિડીયો તમને બતાવીશ. નાવા જો હજી બધા જાય છે હળવા હળવા, જો બે ત્રણ જણા જાય છે રાંધું.
ઈ રે આપણો જાય.
મને ક્યાં આવડે તરતા?
એ ટોટે તું તારો બાપ જાને કેવો માણા હો
તરતા આવડતું હોય જાવ લ્યા.
કરે છે.
બધા બે જણા તરતા આવડે, બાકી બધા હાવ ઈવલા સીવી. પણ તોય અમે બહુ સાવધાની પૂર્વક નાખ્યું અને રાંધવા બાંધીને પછી જ તે નાખ્યું, એમનામ તો નહીં ને.
ગટો આપણે આમ જઈએ. આ ગટો
તો દોસ્તો જો હવે રાંઢું બાંધ્યું છે.
ના દોડવા હમણે એટલે પણ આ બેરા દોડવા.
અને હવે ફાઇનલી
હાલે એ મૂકી દે દોડું.
આમ આમ કૂદકો માર, ઉપર લાંબો કરું.
રે પેલા હું અહીંયા આવી જાઉં.
આ પણ ત્યાં કેટલાક સરખા થાશું.
ના ના હું ના વાલા વી આવું, પણ બોલું બીજું દોરડું ક્યાં ગયું?
આ એમ નો તરત આવડે છે.
આ કપા ઓલું દોરડું અંબાય તો મને
આ બોલ પકડે લીજે મરને.
હાલે આ દોરડું આપણું.
રે ને ઘડીક ઓલું બીજું આપીને બાંધીને
એક કૂદકો માર.
એટલે કેટલાક બાંધ
બાંધવા પડે દોરડા, નકર ડોહા આમાં.
ને આ એમ નો જો આમ સીધો જોઈએ મંડે તો નો અડે જાય.
એ હાલે ભાઈલા બાંધવા.
આ કી
ઓલા
ઓલા વાલે બાઈ.
આગો હું જાવ, આગો હવે, આગો આ મને નહીં.
એ ગટુ.
અપા હવે બંધ કરી દે. જો દોસ્તો, બધા નાય છે અને જો રીગ્યો ઘડીક હો, રીગ્યો હું તમે ઠેક રહ્યો, ઘડીક રહ્યો. જો હવે આ બે બાજુ વાલ ઉપર ઊભા રહી ગયા છે. હાલો મારો ઠેકડો, હાલો. એ જો દોસ્તો, બધા નાવાની બહુ મજા આવે એવું જ, પણ જો આપણે રાંધવા તો
એ એ
કિશોરભાઈ જાય છે અમારે.
એ હું આવું.
એ એ એ એ આ
રાઠું મૂકતી.
એ એ દોસ્તો, આપણે પાણીમાં જ ઊભા છીએ અને ફોન આવે, પણ આપણે જો દોરડું લઈને ઊભા, આપણે છે ને દોરડું મૂકવાનું નથી,
લે મસ્ત. ઊંધા કઈ તારું બહુ મજા આપણને.
ટોટાઈ.
ભલે ગમે એ થઈ જાય, બરોબર?
તરી કેમ નહીં હકતો?
કેમ કે
તરી કેમ નહીં હકતા?
હાય એક એક
હા હા જાઓ. તો કિશોરભાઈ જાય પાછા એક ધુબકો ખાવા
એમના મૂક દે.
અને નાવાની બહુ મજા આવે, કેમ કે તડકો એટલો છે અને પાણું પાણી તો બરફ જેવું છે.
કે છે રાંધું છે હોય ને ધ્યાન રાખ. એમ ને
હાલો મારો, હા મારો, હાલો
એક મસ્ત.
હાલ હું આવું પકડે રહી ગયા.
મારો.
રે તો રે ગયા, હું આવું ભરતા.
આજ ફાઇનલી રજા છે એટલે સૈન નાવા આવ્યા છીએ. પેલા તો આપણે મેલડીમાંના તાવાની પ્રસાદી લેવા ગયા હતા અને પછી વ્યા છીએ.
નાવાની મોજ માણી રહ્યા છીએ.
હાલો આગળ આવો.
અને જો અમારે અજયભાઈ, હાલો મારો
આય આને રેવા દે. આને રેવા.
મારો.
એ ટોટે કિશોરભાઈ ધ્યાન રાખજો હવે.
ભાગ્ય
ભાગ ટોટે, ભાગ ટોટે, એ કિશોરભાઈ ભાગો.
હરપાળું.
બહુ ઠેકડા મારે, પણ આપણે ફાઇનલી ઠેકડો મારવાનો, પણ હમણાં વાર છે.
બહુ ઉપરથી નહીં પણ નાચી માર, નાચી માર.
આપણે જો આ હથિયાર પકડીને, જો હથિયાર બાંધ્યો આપણે વાલ આરે દેખાય તમને.
એ ગાડી બોલવા આવું છે.
હાલો મારો, એ હાલ ઝીંગા લાલા. ચાલો તો જો દોસ્તો, હવે જાવ છું ફાઇનલી.
ધાપ ને ધુપકો મારું હું.
હા ચાલો.
એ દવા. લે આ ભરત નો લઈ લે હવે.
અમને ધૂળ લઈને આવ્યો અપ્પુ. હવે ભરતો
જો આમ કરે ઝીંગા.
જો ઠીંગા ધ્યાન રાખજે. ઉપર હું ઉપર ગયો જાઉં.
તો મિત્રો, આવડા પાણીમાં અમારા આવડા કિશોરભાઈ નાવા જઈ રહ્યા છે.
આય કપા,
જાઓ કિશોરભાઈ,
કિશોરભાઈ નાથી
કિશોરભાઈ જાઓ.
આય આય ફોટો પાડજો એક, આમ મસ્ત આવે એવું.
ઠીંગા ઠીંગા કિશોરભાઈ નાથી ડૂબકો માર.
બધાને ઉભો રહી જાઓ.
કિશોરભાઈ જાય છે હો.
આય બધા આય ઝીંગા,
કિશોરભાઈ જાળવેન પડી જતા ને. એ એ એ એ ગયા.
આ ઝીંગા થોડો ગોરો આવીને ફોટો પાડી એક વાલ ઉપર સંબલમાં મૂકે એવો.
એ કિશોરભાઈ ઠેકડો મારો.
હા, હજુ વાર છે.
જોજો, ઠેકડો મરાય છે.
હા,
મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અમારા કિશોરભાઈ ઠેકડો મારવાના છે પાણીમાં.
ઠેકડો મારવાના તમે જોઈ શકો છો.
ટાંગા હેઠા ને માથું અધ્ધર.
અય ફોટો આનો લ્યો, આ ફોટો મસ્ત આવે.
કિશોરભાઈ જાય છે, જો જો.
હા, વી આવો ઘડીક, વી આવો. પછી એક થંબલમાં મૂકો, ફોટો પાડવાનો.
આ જો જમોડ અલ્પેશ,
તમે જોઈ શકો છો, ગળિયા ખાતા ખાતા હાલ્યા આવે હે.
આ કલ્પેશ, ભરત ને અજય.
દેશી બુંદી મારી હાલ્યા જાય.
એટલે ચાતું હતા સંભાળ.
કિશોરભાઈ જાય. એ એ કિશોરભાઈ
હાલો, આવે જો કિશોરભાઈ. ના વંડી છે હો કિશોરભાઈ. આવી જાઓ, આવી જાઓ.
હવે ધક્કો મારી દઉં
ફોન ગરમ થઈ જશે, ખિસ્સા નાખી દીધો. જો ગયા કિશોરભાઈ, જાય છે, જાય છે.
હવે ગુટુડા પોઈન્ટ ફોટો.
આ ફોટો પડાય.
હવે કિશોરભાઈ
આ બધા ઠેકડા મારવાના છે. મારો લ્યા, પેલે જ ચાલુ કરો.
મારે ટોટે ઠેકડો.
આ ગયો એક, મારો. આ ભરત ગયો બે.
હબીબી,
હાલે
હબીબી નો વારો આવી ગયો છે. હબીબી નો, હબીબી તરીને જાજો આઘા. આ ગયો હબીબી. લાવ, ત્રીજો કોણ છે? ચોથો.
હાલો, હું જાઉં છું.
હવે યુટ્યુબ ચેનલ નો માલિક રહ્યો એનો વારો. જાઓ અલ્પેશભાઈ, જા. અલ્પેશભાઈ જાય છે, જો જો જો.
કિશોરભાઈ
હવે કિશોરભાઈ કરશે અમારે મગરનો સામનો.
આ આ અમારા
દોસ્તો, તમે જોઈ શકો મગર
જો
આ અમારા કિશોરભાઈ મગરનો સામનો
હાલ્યા આવે.
મગર કિશોરભાઈ ને હેઠે લાઈન વાઈ ગઈ છે.
કરવાના છે.
અને મગર કિશોરભાઈ
કિશોરભાઈ આમ આઘા જાઓ,
ભગા દાવલા.
કિશોરભાઈ
આઘા જાઓ.
હાલે ટોટે ભાગ.
આગળ જાઓ તમે. અને કિશોરભાઈ જો ઓલો કયો કયો છે ઓલો, ના ના, રેલ માછલી બનશે.
બેંડુ તો વેલ માછલી
અને પગ જોજો હમણાં
ટોટે મગર બનશે.
અ કિશોરભાઈ જાવ ને આઘા જાઓ.
હાય
જો કિશોરભાઈ જાય છે,
કિશોરભાઈ જાય છે અને મગર હારે.
સામનો કરશે.
કિશોરભાઈ આઘા જાય છે, જાઓ.
વાહ કિશોરભાઈ,
અરે કોણ છે? અજયભાઈ. જો કેટલા આઘા ગયા છે ઈ.
પાછું પાડો.
જો જાય, જો કિશોરભાઈ ગયા હો,
અને પાછા યુટ્યુબ ચેનલ ના માલિક ઠેકડો મારવા આવે છે. હાલો, જાય છે.
જો જાય. આ અલ્પેશભાઈ ઠેકડો માર્યો.
માલિક પણ ધબા ધબી બોલાવે.
ભગત ના હતો. તો દોસ્તો, જો હવે નાહી લીધું છે અને નાઈન જે આ પાણી ક્યાંથી આવે છે ને એ તમને થોડીક જ વારમાં બતાવીશ, તો વિડીયોમાં રહીજો. આ પાણી ચાલુ છે, ઊભું પાણી નથી. તો જ્યાંથી પાણી ક્યાંથી આવે છે એ હું તમને બતાવીશ, તો વિડીયોમાં રહીજો. તો દોસ્તો, જો હવે આ પાણી ક્યાંથી આવે એ તમને બતાવવાનું છે, પણ જ્યાં ગાડી નથી જાય એવું એટલે ગાડી તો સામે મૂકીને બધા હિલાવી છે અને એક ખેતરવા શેટા છે. પછી હું તમને બતાવું કે આ પાણી ક્યાંથી આવે છે. એ આ બાજુ રહી ગયો છો, આ વાડીએ સોંટ મૂકેલો છે. જો આ વાડીએ સોંટ મૂક્યો છે અને આપણે વહેલા જઈએ છીએ.
હા, શોટ મૂકેલો હો, આ ગાલજો, નકર ડબ ફદેન થઈ જજો ડબ.
ઝટકો હે, ઝટકો ઝટકો હે.
હા, અહીંયા રહ્યો, ઝટકો નથી, શોટ જ છે કાયદેસર. એ ના ગાડી મૂકીને આયલા આવશે. કિશોરભાઈ જો એ ફુવારામાં એકદમ ધુપકો મારી જાય ને તો તો આપણે ઇનામ દેવું પડે એવો ફુવારો ના થાય છે, કેમ કે પાણી બહુ ઝાઝુ આવે છે. હા
કિશોરભાઈ કુંવરા વૈસે ધક્કો મારે ટપો ખાલી તારી વાડે પડે.
હે કિશોરભાઈ, મારી જાય છે તો કિશોરભાઈ ઉલાળીને નાખી દે વાડી વાવ. તો દોસ્તો હાલો હવે જો જાવી છે.
ત્યાં પડકે પડકે ને આમ હોરું ન નીકળે.
અવાજ પણ બહુ આવવા મળ્યો છે અત્યારથી જ તે. આવે છે તમને કિશોરભાઈ અવાજ?
અવાજ તો આવે જ છે.
તો હાલો દોસ્તો, હવે થોડીક જ વારમાં તમને પાણીના દર્શન કરાવીશ, તો વિડીયોમાં રહેજો. દોસ્તો જો પહોંચી ગયા છે અને જો તમને બતાવું છું પાછળના કેમેરાથી. ઓય જો આ કેવું પાણી આવે તમે જોઈ શકો છો. આટલું પાણી અધેર થાય છે.
તો આમને મુકાવ રાખ.
અરે અપુ તું જાને યાર.
ઓ મારે નથી નાવું આમાં બાપા, મારી નાખે થાય. આમ તમે જોઈ શકો દોસ્તો, આ પાણી કેટલું ઉફાળા મારે. ઈવાણી ક્યાં ગયા? હા આવ્યા. દોસ્તો જો આ પાણી છે તે આમ ગોળ ગોળ ફરે છે અને ગોળ ગોળ ફેરવીને લાવે આયા અને ગોળ ચણાટ કરે છે. ગોળ ખેંચ પણ આપણને એ નથી કારણ કે એકદમ ગયા પણ થોડીક ભીડ પડે એવું છે, કેમ કે પાણીનો ભરોસો નહીં ક્યારેય કરવાનો. તો હાટ છે થોડું. બોલ તો.
તો દોસ્તો, જો હવે નાય અને જાવી છે હવે ઘર બાજુ. તો બધા તૈયાર થઈ ગયા છે, હવે નાય ધોઈ અને હવે જાવી છે પાછા ઘર બાજુ. જો આપણે નાઈન ઘીરે પહોંચી ગયા છીએ અને હવે ઘડીક આરામ કરી જઈએ, કેમ કે વાગી ગયા છે પાંચ. તો દોસ્તો, ચાલો વિડીયોને આ એન્ડ આપશું અને મળશું કાલના વિડીયોમાં. તો વિડીયો તમને ગમ્યો હોય તો દોસ્તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા દોસ્તો, વિડીયો અહીં સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી મોજમાં રહેજો, ખુશ રહેજો. જય હિન્દ, જય ભારત.